શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પોલીસ દળ સતત સક્રિય રહે છે પરંતુ એક વિડિયો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશકુલ દેખાય છે શહેરમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પોલીસ દળ સતત સક્રિય રહે છે પરંતુ એક વિડિયો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાનો પોતાનું કાર્ય ભૂલાવી મોબાઈલમાં મશકુલ દેખાય છે શહેરમાં વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને જો કોઈ વાહન ચાલક હેલ્મેટ વિના નીકળે તો પોલીસ જવાનો તેને તરત જ રોકી દંડ ફટકારે છે પરંતુ પિકઅપ ટાઈમ દરમિયાન જ્યારે ટ્રાફિક સૌથી વધુ હોય છે ત્યારે ટ્રાફિક કાબુમાં રાખવા માટે ખડેપગે રહેવાની જગ્યાએ પોલીસ જવાનો અને મહિલા ટીઆરબી કર્મીઓ બ્રિજની નીચે મોબાઈલ પર વ્યસ્ત હોવાના દ્રશ્યો સામે આવ્યા છે સુરત ટ્રાફિક પોલીસ રિવિયન બેની હદમાં આવતા પૂણા કેનાલ રોડ રેશમા ચોકડી પર સાંજના સમયે છ થી આઠ વાગ્યા સુધી ટ્રાફિકનો ભારે વકરો રહે છે આવા સમયે ટ્રાફિક વ્યવસ્થાને સંભાળવી પોલીસની મુખ્ય જવાબદારી છે પણ આ સમયે પોલીસ જવાનો પોતાનું કામ છોડી મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય છે આ દ્રશ્યો કેમેરામાં કેદ થતાં જ રાહદારીઓમાં આક્રોશ છવાયો છે એક બાજુ સામાન્ય લોકોને ટ્રાફિક નિયમો માટે દંડ ફટકારવામાં આવે છે અને બીજી બાજુ ટ્રાફિક વ્યવસ્થાને જાળવી રાખવાના બદલે જવાનો પોતે જ બેદરકાર હોય તો આ બેવડી નીતિ કેવી રીતે યોગ્ય કહેવાય